એમ કે હવે જેમ ઓલો કેમ તેતર માથે બાજ ઝપાટા કરે છે એમ આ ઝપાટા કરી રહ્યો છે. મેના કહેતા આને એની માથે આમ ઝપાટા કરી રહ્યો. એટલે અહીંયા સંતો એવું કીધું છે કે ભાઈ તેતર માથે જેમ બાજ સમજ્યા ઝપાટા મારે છે એમ આ આની માથે જે રહ્યો કાળ ઝપાટા કરી રહ્યો છે. એટલે આપણા સંતોએ કીધું છે કે ભાઈ આ દેહુના ખોટા દિલાસા ન કરજો. દિલાસા ખોટા એટલે દિલાસા સંતો એવું કીધું આમ કરું આ કરું આ કરું, એ દિલાસા નહીં. એ દિલાસા બધા છોડી દો, કરવા વાળો તો ઈ છે. હે આવીને ઊભું રહેશે તો મહાપુરુષે આપણા સંતોએ એમ કીધું કે ઘડી પલકી ખબર નહીં મૂર્ખ કરે કલકી બાત. હે ઘડી પલકી તો ખબર નથી, વાત કરે છે ઈગમ નિગમની. એટલે સંતોએ આપણને ટકોરા માર્યા છે. ગગનમાં ટકોરા વાગે, હમણાં કીધું ને ભગવાને કે ગગનમાં ટકોરા વાગે ટકોરા વાગે. ગગન કહેતા આમ આ મસ્તક અને આભા મંડળ કયો તો ભલે મસ્તક કયો.
હમ
એમાં જે એક બિંદી સ્વરૂપી જે જગાડવાનો છે ઓહમનો નાદને, એ નાદને જગાડી દો એટલે તમારો બેડો પાર. એટલે ભગીરથ રાજાને એ જાગી ગયો એટલે એને એકોતેર પેઢી ન્યા તરીકે. તો હમણાં ભાઈએ કીધું ને કે નરસિંહ મહેતાએ આવું કીધું, આ લાલના સંત મળે અને આના દર્શન કરતા ભણે નરસિંહો એકોતેર કુળ કરે. તો દસ હજાર વર્ષ પહેલાનું જે અહીંયા ભગીરથે કીધું તમારા સંતે કાલ કીધું નરસિંહે, બરાબર ને?
હમ
કાલે જ કહેવાય ને બસો વર્ષ.
હા.
એટલે સંતો આપણને હર તો આપણને એમ કહ્યું કે ભાઈ લ્યા ભગવાન કૃષ્ણ પરમાત્મા તો સુદામાને મળ્યા, આખી પોરબંદર આખી સુદામા પૂરી સોનાની બનાવી નાખી. તો આજ પોરબંદર તો આમાં ઘણા ગયેલા હશે બધા. તો ત્યાં પછી આખી સોનાની નગરી બનાવી નાખી, એકાદી ઈંટ આવી ગયો. અને આપણે સમજણમાં મારા વાલા ફેર પડે છે. કારણ કે સુદામાને જે એ મહામંત્ર મળતા સુદામાનો આ દેહરૂપી આ સોનનો મોલ બનાવ્યો કે આજ સાડા પાંચ હજાર વર્ષ થયા તો સુદામાને આપણે યાદ.
હમ
નકર હમણાં ભાઈએ કીધું કોસા મહારાજે, આપણો મામાનો નથી, માસીનો નથી, કાકાનો નથી, દાદાનો નથી, કાંઈ નથી. અને આ સંતને રેણીના ઘરમાં રહી અને આપણને રંબાડી ગયા છે. એટલે આ સંતોને હર ઘડી હલ પલ યાદ કરવા પડે છે.
હમ
હા, રેણીમાં રહી ગયા છે. અને આપણા દાસી જીવણ જેવા એવું કીધું હે કે ઓહો જણણ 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 જણ ઝાલર વાગે, નિરખંદારે કોઈ આ દલમાં, નિરખંદારે કોઈ આ દલમાં. તમે વિચાર કરો કે જો તમે વિના દીપક વિના દાંડીએ નોબત્યું વાગે છે, હે જણન જણન વાગી રહી ઝાલરી, જો એમાં આમ બેહી અને સુરત માંગો, બીજી ઝાલર ક્યાંય નથી. આની અંદર તમને ઝાલરનો નાદ સંભળાય છે. આટલું તો જીવણ સાહેબ આમ સાચી ઠપકારીને આપણને કહી ગયા. પણ આ કપટી મન જાગે એવું નથી, કારણ કે અહીંથી ઉઠીને ઓલાનો સંગ કરે છે, ત્યાંથી ઉઠીને ઓલાનો સંગ કરે છે. એટલે આપણા મહાપુરુષે, આપણા સંતો એવું કીધું કે ભાઈ જોજો, એવાની સોબત તમે કરજો, નકર તમે નરકમાં જાશો. છતાં સવારામનું યાદ આવી ગયું. સવારામ બાપા એવું કીધું કે સોબત શું ન કરે ફેરવો પથ્થર ફરે, સોબત શું ન કરે મંથરા જેવી દાસી મળે કઈ કઈને નહીં કાન ભમેર્યા. અવધની અવનીમાં જન્મેલા રાજા રામ જંગલમાં જોગી થઈ ફર્યા, સોબત શું ન કરે ફેરવો પથ્થર ફરે. તો કે હરણા કસુબને ગુરુ શુક્રાચાર્ય મળ્યા. લ્યો તો ગુરુ શુક્રાચાર્ય જેવો કે ગુરુ મળ્યો, છતાં કે વિષ્ણુથી વેરી થઈ અને હરિહર કે હરે, સોબત શું ન કરે ફેરવો પાણો ફરે, સોબત શું ન કરે. પિંગલા ભરથરી જેવો ભરથાર પામી નિજ નર નિસ નહીં નિજ નરને સેવવા ગઈ. માણા એમ કે નિસ નરને ગઈ, પણ સંતો એવું બોલતા નથી. નિજ નરને સેવતા પાછળથી ઝૂરી ઝૂરીને મરે, ભરથરી જેવા વનમાં ફકીરી પહેરીને ફરે. હે આવા લીડર માલમીથી સવો કે ડરજો, નકર નક્કી સ્વરાશીમાં જાશો. સોબત શું ન કરે ફેરવો પથરો ફરે. એમ તમે આવા સંતો, આવા મહાપુરુષો આ સભાની અંદર બેસો તો ખાલી તમને કાંઈ નહીં આવડે અને એના શબ્દ ગ્રહણ કરશો ને તો ઓલા કે એમ કે દેવના દૂધમાં વાઘ છે. કારણ કે હતા તો સંતો, બધા મહાપુરુષો બેઠા હતા, પણ વૃત્તિ મારી ગોળે કોઈની હારી નથી. મારી ગોળે વૃત્તિ આય જાતી આય જાતી આય જાતી, નકર બે હતા હતા ને ઓલી તો હામી ગુંદકા હતી. પણ એ આવી એટલે એ હરિવર જેટલો માનીને વહી જતી. અને છતાં એમની સામું જે સંતો બેઠા હતા બધા એની સામું જોઈને એમ કહેતી હતી, ઓહો હું કેવડી અભાગણ, મારે નહીં બીજો પુરુષ સેવવાનો. અને ઓલા સંતો કેવી વાત કરે. છતાં એ સંતોને હું તમને કહું એની ટીકા કરતા હતા અને ઓલી એના ગુણગાન ગાતા હતા. છતાં જ્યારે આ ચોરાશીની ખાણમાં જવાનું થયું ત્યારે ઓલીને ભગવાનના ઘરના પુષ્પ રેમાનો આવીને ઉભા રહ્યા. અને આમને જ્યારે કે હાલો જમ આવી કે પણ એમે તો સંતો, પણ કે તમે નકરી હામી એની નિંદા જ કરી.
પછી દેવના દૂધમ વાગે. કબીર બાપા જેવાય જ્યાં ત્યાં ખોલો બોર્ડ હેઠ જોયું ત્યાં ઓલું પાડ્યું ને ત્યાં આમ ફળિયો કર્યો ત્યાં મારી પાસે યુવળો બનીને ખોતરે દૂધમ ક્યાંથી વાગે.
હા
સમજ્યા? ઓલા બધા દીકરાઓ બેઠા હતા, ગુરુ થઈને બેઠો હતો ને ભગવાન આપણા પોસા મહારાજ કે એમ કે આ અંગૂઠો કર્યો લાંબો, બરોબર?
હા
એટલે આવા નિશનરને સેવતા ચોરાશી મળે મારા નામ. કારણ કે આ તો બધા ઈ જ છે, આ કોઈ બીજા તો છે નહીં. આપણે કીધું ને કે બોલાવે બોલે સબ ઘટે મેં રહ્યો સમાય, આ દેવળે દેવળે કર્યા છે હોકારા, કીધું ને તમને. તો એક કીધો ને પાછો તમે ન્યા તો એને પૂંજાવાનું કીધું, તો આમાં ઉગરવાનો આરો ક્યાંથી રે? તો આ કે કેવો છે કે આસમાનથી ઊંચો, પૃથ્વીથી પોળો, વધે ઘટે ના વાલો, કાયમ રહે કીર્તાર, આદમ હે અપરંપાર. જેનું નામ જ નથી બાપા, અનામી છે. હવે એવા આ બધા એના છે ને એને ક્યાંક વી આવો વી આવો, અને કોઈને ભગવાન હાથ અને હે પ્રભુ, હા
પાછા એના એ બોલે, એના એ બોલે કે કર્યો પોતાની તોલે ગુરુ મારા ઘીરે આવ્યો. હવે આમાં ક્યાં તોલે કર્યો?
બરાબર,
અંગૂઠા ધોવાડવામાં તોલે કર્યો?
કેવી રીતે તોલે કર્યો જ નહીં,
કઈ રીતે તોલે કર્યો? પોતાના જેવો બનાવ્યો એટલે બરોબર ને. આ જે ઈવળ લઈ જાય છે ને ભમરી, એ એ ભમરી બનાવી દે, પોતાના જેવું બનાવે છે. કીટક છે એનામાં એટલી શક્તિ તાકાત છે. બોલો, કીટકમાં તો આપણે તો માણસ છીએ.
કારણ કે ગુરુ છે એ પારસ છે, પણ અત્યારે પારસ સાડા ત્રણ પ્રકારનો, સાડા ત્રણ પ્રકારનો, ત્રણ પ્રકારનો પાવર પારસ. ભાઈએ કીધું ભગવાન કે ભાઈ સંત હોય એ માથે હાથ ફેરવાની સંત જેવો બનાવે. ભગવાને કીધું ને કે ભાઈ ભમરી એને આમ ડંક મારે ને હામી આમ ઊંચી થાય એટલે એને લઈ જઈને એનું સ્વરૂપ આપી દે છે.
હમ
એ ભમરીની આપણે વાત કરવી જોઈએ, એની સંતોએ વાત નથી કરી કે મને પોસા મારા જયારે બેઠો તો એના સ્વરૂપ મને આપીને એવો બનાવી દો. અને અત્યારે એ નથી. અત્યારે તો ઓલું કેમ માલધારી હોય ને ગાડડા પચાસ ખોક બાયક જેવો માલધારી પાંચસો, એ ગાડડા હાંજ સુધી સારીને વાડામાં પૂરે, કારણ કે વાડા બારા જવા દે તો ઓલે પાછો નાવડો ઉપાડી જાય બીજો, તો ગાડ તૂટે ને એટલે ગાડના ટોળા ઘોડે પૂર્યા છે બાપા.
હમ હમ
લેવા સુખી વાત. અને હું તો બે હાથ જોડીને કહું છું, તમ તાર કોઈ ફરિયાદ ન માનતા મને ત્યારે જ જાય, હું એકલો આવી અને હું તમને ત્યાં સદગુરુની દયાથી હું ત્યાં જવાબ આપી દઈશ કે રમતો મૂકી દેવાનો હોય કે તું મારું સ્વરૂપ છે, હાલે જા માથે હાથ જા તું રમ.
બસ હવે બસ.
હમ જોજો મારી કીર્તિને કલંક ન લગાડતો, મારી જેવો મારી જેવો થઈ.
હા બસ એ બરોબર છે.
અને હે ઈ કીધું કે હે ગુરુદેવ, તમે હવે આજ્ઞા આપો છો તો હું છેવટે અહીં લાવીશ, તમારી જેવો બનાવીને ત્યાં સુધી તમારા આશ્રમમાં પગ નહીં દો.
એ કીધું
હે એ તો ગોરખ જેવો બોલી શકે. અને ઈ ઈ મનથી છોડાવ્યા. જો વાણીમાં એવું કીધું કે મનથી છોડાવ્યા શહેરગઢ ઉજેણી, સર્વે માયા ત્યાગી, બાણું લખ માળવાનો ધણી, સર્વે માયા ત્યાગી.
મન તો મન તો હમ હમ હમ
પણ શબ્દને આપણે ભાઈ કેમ ગ્રહણ કરતા નથી. આ આની અંદર આ આ જે આની અંદર જેટલી માયા હતી એ એક શબ્દમાં ગોરખે બધી ભરથરીની નિશવી નાખી દીધી. હા આ અલગ જોડે ઈ જોડે તો એ અલગ જોડે ખંભે લેવરાવીને બાવા નો બાપા બનાવે. તો એમાં એને કહી દીધું ગોરખે કે ભાઈ બાવે મનડો ન રંગ્યો, કપડો રંગ્યો પણ મનડો ન રંગ્યો. હે કે એના મનની અંદર સંતોષ નો આવ્યો.
હમ
લાલ મેરે દિલ મેં સંતોષ. કે માંગી ખાના, અલ્યા માંગી ખાવાનું નથી, આ ટુકડો તને આપ્યો છે તો કે ટુકડામાંથી ટુકડો દેના મેરે લાલ, લાલ મેરા દિલ મેં સંતોષ.
ટુકડો કરી દેના હમ
જોયું મેં તો જાગી લાગી રે વેરાગી.
હમ
હમ તો હવે આમાં આમાં કાંઈક તમને આમાં ખામી દેખાય તે કયો, પણ આમાં તમને વાંધો તમને નથી કહેતો હો ભગવાન, મારા પશ્ચાતાપને કહું છું, તમે કોઈ મારા નાથ હું હાથ જોડીને કહું છું, આમાં બેઠા તમારી માથે ન લેતા કે વાંધો ક્યાં તમારે પડે છે કે બે પાંચ હજાર દસ હજાર માણસની મેઘની બેઠી હોય, એ હું તમને કહું એ હારા હારા માયક બાંધ્યા હોય, મોટા જબરા હાસ્યન હોય, વી વી ત્રી ત્રી ફૂટના પંખામાં હાલતા હોય, મારી પાસે ગાડલા હોય, એમાં એ આપણે દસ પંદર જણા હારે હથવારો થઈને બેઠા હોય, આ મોજ જુએ છે તમારે. અને પછી ત્યાં એ જયારે ઊભા કરે ત્યારે ઓલા જેમ કૂતરાને ફેંકે એમ બટકું ફેંકતા જાય લાડવાનું, આ દાબીને આ પાછા ઘર ભેગા.
હમ
ક્યાં ગયા તા કે હીરો ઘોઘે ગયો હતો એવો ને એવો પાછો આવ્યો, ત્યાં કોઈ મૂલ કર્યો નહીં. મૂલ માલમી મુખ કરનારો હોય તો મૂલ થાય ને,
આ બાપાને ક્યાં જોડા ઉપાડવો વારો નથી આવતો.
બરાબર
એ જોડા કાઢે ને તો કે જેવા તેવાના ત્યાં જોડા નો.
બરાબર. આપણે એ બાપા માથે નથી કરતો હું તો આ આ તો હું તમને આ મારી ખુલાસી મારા મનની વાત કરું છું.
અરે બાપા નહીં, હું તો આ ગમે અત્યારે હાલના સંતોની વાત કરું છું.
હા બરોબર. સંતો એ સંતો કોઈ દી સંતો તમને જોડવા અડવા દે, પગે અડવા દે મારા વાલા?
અત્યારે હાલના સંતો ગુરુદેવો નો અડવા
તમે હું આમ અડવા ન દે મારા વાલા
અડવા નો દે. મારું મારું સ્વરૂપ છે તું, તું મારું સ્વરૂપ છો.
મારી પાસે. હા, અને
હા એ તો છો. આમાં મારા પૈકી અડીને શું ફાયદો?
તમે વિચાર કરો કે આ હોનાનો કળશ છે, આજ આ હોનાનો કળશ છે એ વાત તો નક્કી છે, પણ હોનાનો કળશ આજ આવા તમે બધા મહાપુરુષ બેઠા છો તો એ તમારે મને નક્કી કરવાનો છે ને કે ભાઈ તમે જાગી જાઓ. હવે આ હોનાનો કળશ ભાઈ ગમે એટલો ટૂપ ટોપ હોય તો એમાં મદિરા પાન ભર્યા હોય તો એ હોનાનો કળશ આપણે માટે કાંઈ કામ ભાઈ?
સુખી આ વાત તમને કહી. એટલે સવિતો બાપા હોનાના કળશ જેવા, પણ આમાં કોઈક અમીરસ રેડે એવું હોય તો થાય ને, પણ મદિરા પાન ભરી દીધા.
હમ હા,
મારી પાસે કાંઈ નિહરેવું નથી મદિરા પાન, અને કાંઈ મેળ આવે એવું નથી. ને આ કાંઈ એને એ વાણીમાં ભગવાને કીધું ઉદ્ધવજીને કે જેને, પણ આપણને કાંઈ સમજાણું નહીં. એને કીધું ને કે ઊંસા ઊંસા મેલો દુર્યોધન તણા, રતિભાર સુખ ન પાઈએ, હાલો ને ઉદ્ધવજી વિદુર ઘેરે જ આવી, ઋષિ સુશીને તાંજળિયાની બાજી, હે તૂટલ ફૂટલ ગોદડી ગોદડી, હે એને પ્રેમના પલંગ કરીને બિસારીએ, હાલ રે ઉદ્ધવજી વિદુર ઘેરે જઈએ.
હમ હમ
સંતોએ કેમ નો કેમ કીધું કે હાલો ને ઓલા બંગલે જ આવી, ઓછા મહારાજના બંગલે જ આવી, એવું કેમ ન કીધું?
હમ
અને ઝૂંપડીએ કીધું ને કે ઊંસા ઊંસા મેલો હતા દુર્યોધન, હે પણ આપણે લેવાનું.
હમ
પણ સીતા છે એક ભક્તિ છે, રામ છે એક બ્રહ્મ છે.
જ્ઞાન.
નકર આજ મારે સીતાને વરવું છે ને તમારે વરવું છે, પણ ભક્તિને એમ વરાતું નથી. રામ ગોડે જો બ્રહ્મ થાવ તો ભક્તિને વરાય. તો આજ કઈ ઈ રામે ઈ શિવ ધનુષ બાણ રામે ભાંગ્યું શિવ ધનુષ, એમ આજે આ સદગુરુના બાળક ઈ ધનુષ બાણને ઘોડા કરી રમે, જો સમજો તો.